કે જગત ગમે એવું છે, ગમે એવું છે, પણ આમાં આમાં હરિ મળે છે. માણસ લેવાનો પ્રયાસ કરવો જોઈએ બસ આ જગતમાંથી. કાદવમાં હીરો પડ્યો હોય, છાણમાં હીરો, અને એ પણ પાછો નાનો પેલો મોતીના દાણા જેવો નહીં, મોટો ડેડકા જેવડો, આવડો મોટો હીરો છાણમાં પડ્યો છે, કાદવમાં પડ્યો છે. હા, તો હાથ બગડવાની બીકે એને છોડી દેવાય ખરો? હે, હા કે ના? ન છોડાય ને? હા, છોડાય જ નહીં. હા, જે હીરાની કિંમત દસ વીસ કરોડ રૂપિયા છે એ છાણમાં, કાદવમાં, જોકે નીતિશાસ્ત્રમાં તો શબ્દ વાપર્યો છે વિષ્ટા, વિષ્ટામાં હીરો પડ્યો છે, પણ આપણે વિષ્ટા શબ્દ નથી વાપરતા, આપણે કાદવ, છાણ, છાણમાં હીરો પડ્યો છે. એને હાથ બગડવાની બીકે એને છોડાય નહીં. હાથ બગડે તો બે રૂપિયાના સાબુથી ધોઈ નખાય, પણ દસ વીસ કરોડનો હીરો જતો ન કરાય. એમાં જગત ગમે તેવું છે, ગમે તેવું છે, પણ આ જગતમાં ઈશ્વર મળે છે, આ જગતમાં હરિ મળે છે. એટલે માણસે પ્રયાસ એ કરવો જોઈએ હરિને લેવાનો. છોડો ને જગતને. આપણા બહુ મોટા સંગીતકાર સ્વામી હરિદાસ, એના બે બે શિષ્યો, એના આ તાનસેન એ એમના શિષ્ય, અને એક બીજા શિષ્ય બેજુ બાવરા. એ એને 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 કોઈ પૂછ્યું કે મહારાજ જગત સાચું કે ખોટું? એટલે સ્વામીજીએ જવાબ બહુ સુંદર આપ્યો કે મને ખબર નથી. બોલે મહારાજ તમને આવડા મોટા સંત, તમને ખબર નહીં જગત સાચું ખોટું? બોલે પણ જગતના બાજુ મેં વિચાર્યું જ નથી, જેનો મને વિચાર જ નથી આવી સાચું ખોટું હું કઈ રીતે કહી શકું? હા, કૃષ્ણના વિષયમાં પૂછો તો હું કહું કે કૃષ્ણ કોણ. હું કૃષ્ણનું જ વિચારું છું, જગતનું વિચારતો જ નથી.
ગમે તેવું છે આમાંથી હરિ મળે છે. અને ભાગવતી સિદ્ધાંત ઉપર જાય છે. જગત છોડ છોડવા કરતા એ એ જગતમાંથી હરિ મળે એને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરવો. એટલે મહારાજ, કળિયુગમાં જીવનું કલ્યાણ કરવા માટે અમારે શું કરવું? અને બીજું, ભૂરિણી ભૂરી કર્માણી શ્રોતવ્યાની વિભાગશઃ. હે મહારાજ, અમે કર્મની ચર્ચા બહુ સાંભળી. આપણા શાસ્ત્રો કર્મપરક છે. આપણા શાસ્ત્રોમાં કર્મની પ્રધાનતા છે. અને વિશેષ કરી કર્મની ચર્ચા હોવાના કારણે કર્મ ફળની ચર્ચા છે. જો શાસ્ત્રમાં લગભગ શું મળશે, પુરાણોમાં તમને શું મળશે? આ કર્મ કરો તો આ ફળ મળે, આ કર્મ કરો તો આ ફળ મળે, આ કર્મ કરો તો આ ફળ મળે. તો મહારાજ, કર્મ કરવાથી ફળ મળે તો ઈશ્વર કઈ રીતે મળે એ અમને બતાવો. બહુ સુંદર પ્રશ્ન. કર્મ કરવાથી ફળ મળે તો પછી ભગવાનને પ્રાપ્ત કરવા માટે શું કરવું? આપણા આપણે આપણી સંત પરંપરા પરંપરામાં એક સંત થયા ભાણદાસજી. એનું બહુ સુંદર ચિંતન છે. હા, ભાણ કહે ભટકીશમાં, ભાણ કહે ભટકીશમાં મથી જો ને માઈ, સમજીને સુઈ જાવું કરવું નહીં કાંઈ, જો ઈશ્વરને પ્રાપ્ત કરવા હોય તો.